આજે કચ્છની મુલાકાતે આવેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ તેમણે નૂતન મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વહીવટી કાર્યવાહક સંત દેવપ્રકાશદાસજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ વેળાએ મુખ્ય કોઠારી મુરજી સિયાણી, શશિકાંત ઠક્કર, સલાહકાર સમિતિના રામજી વેકરિયા વગેરે ડોક્ટર પ્રવીણ તોગડિયાનું ફુલહાર અને શાલ સાથે સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે શશિકાંત પટેલ, બળવંતસિંહ વાઘેલા વગેરે અગ્રણીઓ સાથે રહ્યા હતા.
આજે ભુજ કચ્છના પ્રવાસે આવ્યો છું. બધા જ કાર્યકર્તાને મળવું અને બે હજાર પચીસ ઉત્તરાયણથી મહાશિવરાત્રિ ચૌદ જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી પ્રયાગમાં બાર વર્ષે મળનારો મહાકુંભ આવી રહ્યો છે, જેમાં ત્રીસ ચાલીસ કરોડ લોકો આવવાના છે. તો કચ્છના નાના મોટા કાર્યકર્તા સહકુટુંબ કુંભમાં આવે એ બધાને નિમંત્રણ આપવા આજે બસ આવ્યા હતા. દર વખતે આવું ત્યારે મંદિરે દર્શન કરું છું. એટલે ભુજ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરી સંતોના આશીર્વાદ મેળવ્યા અને પછી કાર્યકર્તાને.